નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં, ખંડણીખોરોના ભેદ ઉકેલાયો. પાટણા ગામના યુવાનના બળજબરીથી પૈસા પડાવી લેનાર બોટાદના ત્રણ ખંડણીખોરોને બોટાદ એસઓજી પોલીસે ઝડપી પાડ્યા છે. બોટાદ શહેરમાં ગત 26 જુલાઈ 24ના રોજ વલભીપુર તાલુકાના પાટણ ગામના યુવાનને બોટાદ શહેરના ત્રણ શખ્સોએ જમીનમાં રૂપિયા રોકવાની લાલચ આપી અને શહેરના રાણપુર રોડ પર કેજીએન પાર્ક પ્લોટિંગ પાસે બોલાવી અને મારામારી ધમકી આપી તેના મોબાઈલમાંથી રૂપિયા 1,34,501 ટ્રાન્સફર કરતા યુવાને ગઈકાલે બોટાદ પોલીસમાં ત્રણેય શખ્સો વિરુદ્ધ ગુનો નોંધાવ્યો હતો, જે ત્રણેય શખ્સોને એસઓજી પોલીસે ઝડપી લઈ અને ખંડણીના કેસનો ભેદ ઉકેલ્યો હતો. વલભીપુર તાલુકાના પાટણા ગામના પાર્થિવ ખોડીદાસ પાટડિયા નામના યુવાન જે બોટાદ હીરા બજારમાં હીરા એસોટિંગની મદદ મજૂરી કામ કરે છે, ત્યારે પાર્થિવ પાટડિયાને જમીનમાં રૂપિયા રોકવાની ઈચ્છા હતી, જેથી પાર્થિવે બે ત્રણ જગ્યાએ વાત કરેલી. ત્યારે બોટાદ શહેરના ઢાકણિયા ગામના માહિર ઇકબાલભાઈ રાઠોડ નામના વ્યક્તિએ પાર્થિવ પાટડિયાને ફોન કરી અને જણાવ્યું હતું કે હું જમીનનું કરું છું, જેથી તમારે રૂપિયા રોકવા છે તેવું મને જાણવા મળ્યું છે, તો તમે રૂબરૂ મળો. ત્યારે પાર્થિવ પાટડિયા ગત તારીખે 26 જુલાઈ 24ના રોજ માહિર રાઠોડને તાજપર સર્કલ રૂબરૂ મળવા માટે ગયા હતા. ત્યાં માહિર રાઠોડ મળેલો કે તેની બાઇક પર બેસાડી રાણપુર રોડ પર કેજીએન પાર્ક પાસે લઈ ગયેલા અને ત્યાં માહિરે તેના બે મિત્રો સાજિદ અને ઇરશાદને બોલાવ્યા હતા અને તે બંને મિત્રો પણ બાઇક લઈને આવ્યા હતા. ત્યારબાદ ત્રણેય શખ્સોએ પાર્થિવ પાટડિયાને માર મારી ધમકી આપી અને પાર્થિવ પાટડિયાના એકાઉન્ટમાં રહેલા રૂપિયા 1,34,501 મોબાઈલથી માહિરે તેના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી નાસી છૂટ્યા હતા. ત્યારબાદ પાર્થિવ પાટડિયાના પિતાને ખબર પડતા પાર્થિવ તેના પિતાને સમગ્ર ઘટના જણાવી અને ત્યારબાદ પાર્થિવે બોટાદ પોલીસે ફરિયાદ નોંધાવતા બોટાદ પોલીસે ત્રણેય શખ્સો વિરુદ્ધ ખંડણીની કલમ હેઠળ ગુનો દાખલ કર્યો હતો. તે દરમિયાન બોટાદ પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બોટાદના રાણપુર જવાના મિલિટરી રોડ પર ત્રણેય શખ્સોને દબોચી લીધા હતા અને વધુમાં પૂછપરછ કરતા તેણે પાટણા નામના યુવાન પાર્થિવ પટેલ પાસેથી ધાક ધમકી આપી રૂપિયા 1,34,501 એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યાનું કબૂલ્યું હતું. ત્યારે બોટાદ એસઓજી પોલીસે ત્રણેય શખ્સો બે બાઇક સાથે ઝડપી લઈ અને ખંડણીખોરીનો ભેદ ઉકેલ્યો હતો. BOTAD DASTAK NEWS, Botad.